સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે પોણા આઠ ને અમારા કામકાજની વાત કરીએ ને મિત્રો, તો સાય બનાવી, એટલે કે બે સાયુ બનાવ્યું, એક ગાયના દૂધની સાય ને એક ભેહુંના દૂધની સાય. એટલે કોઈને પણ એમ કે ગાયનું ઘી જોતું હોય ને તો પછી આપણે હોય તો દેવા જ થાય. ને સેવ ટમેટાનું શાક નાખ્યું, સાયનું કોથળી ભરી લીધું, કૃષ્ણા બેઠી રોટલા બનાવવા. ને આજે અમારે ટિફિન બાંધી જવાનું છે, એટલે કે અમારે જવાનું છે ઓલી વાડીએ પૂરા વારવા. મને પૂરા વારતા નથી આવડતા, મેં તો તમે ઓલા રસામાં સમજો કે ન સમજો, એ રસાના બે થી ત્રણ દડા હું હમણાં ગઈ હતી રાણા વાવથી લઈ આવી ને એને એમ કે આપણે સોટા બનાવી લેવું પૂરાના માપના ને ગાંઠું વારતા જાય હું. અને ક્યાંક ક્યાંક છે ને જવાર છે ઝીણકી, એટલે એમ કે પૂરાય નથી વરે એમ. ને પૂરો વારું તો ખરી, વાર્તા આવડે તો ખરી, પણ પછી એ આટી છૂટી જાય. તો જો ભીહું દવાઈ ગયું મિત્રો, સેલી બની હતી, નીતિને આજ મોડું થઈ ગયું ઉઠવામાં. બાકી મિત્રો બધાય ઢોર દવાય ને હ હ ઠેકાણે બંધાઈ ગયા. ને જો આજ બધાયને સોરીની નીણ કરી, જો આડે હોબળે પોર્યા બધાય. તો મિત્રો અહીં કૃષ્ણા બનાવે રોટલા, અમારે ટિફિન ભરી જવાનું છે.
હાલો જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અટાણે કેટલા વાગ્યા મને કઈ ખબર છે નહીં. હું બેહી ગઈ ઉઠીને પીસી કરીને કોગરો કરીને જી કયો એ બધું કરીને રોટલા કરવા. આપણે કઈ માથું બાથું ઓરાવલ છે એની જોઈ લેજો. હાવ વે વર્તામણા હે અટાણે તા. ને રોટલા કરવાના છે ત્રણ. મારી માની બે લઈ જાહે અને એક રોટલો હું અહીં ઘેર રાખી લઈ, મારો ભેરા ભેર કરી લઉં. પછી કામ એકલી હારું એક કરવા બે હું મારતા
શિયાર નીતિન હારું કરી નાખ્યું, શિયાર કરી નાખ્યું
મારતા ગમે એવો રોટલો હોય ને હાલે.
ટાટું બાટું.
હો આપણે તો આગલા દીનો ખાઈ લઈએ, ટાઢો પડ્યો હોય તો એવું નહીં કે આપણે ગરમા ગરમ જ જોઈએ, એવું બધું છે. નીતિન બે ખે દુકાઈ ને મારી માની જાહે પૂરા વારવા, આપણે રેહું ઘેર. નીતિન આગળ મને પૂછતો હતો, મને કે કે બપોરે એમ કીધું બધા ઢોરને પાઈ લઈ કે તો અમે ધક્કો ન ખાવી કે. મેં કીધું હા, મોટર ચાલુ કરી નળિયેથી બધા ઢોરને પાઈ લે, જે નહીં છૂટે ને એને નળિયેથી પાઈ લે, ને જે બધા છૂટીએ એને છોડીને બધા એને કુંડે પાઈ લે. બરોબર? પાડીને તો આપણે એક પૂરીને ઓલું પીવરાવાનું છે ચાય દૂધ ને વાસડો પાડીને તો કામ પીએ ઝીણકા ઝીણકા. વાસણ તો એક ડબલું મૂકી દઉં તો એમાં સુથણા કર્યા રાખે, માદળા માર્યા રાખે. હાલો રોટલા કરી નાખ્યા, રોટલો લગભગ તો બરી ગયો. હાલો જોઈએ આપણે વાતો કરી વટલ્યું એટલે કઈ નક્કી ન કહેવાય મિત્રો, પણ લગભગ નથી બર્યું. રેડી, કઈ ન ઘટે.
તો મિત્રો આ ફૂલગર દૂધની કોથળી ભરે, હવે ભરાઈ ગયું છે, કદાચ એક થી બે કોથળી હે ભરવાની.
રામ રામ સીતારામ મિત્રોને બધાને. આજ વારો આવી ગયો મારે દૂધ ભરવાનો. આજ બકાલ લેવા નથી ગયો તો દૂધ ભર દઉં, કઈ ગભરાઈ જાય. પછી ઓલી વાડીએ જવાનું છે દેવલી અમારે. દેવલી આજ પૂરા વારી આજ ફટાફટ. હા, આજ દેવલી ફટાફટ પૂરા વારી છે મિત્રો. આજ હા કઈ ગા પૂરા વાર્તા શીખવાડા દેવા આજે ને કઈ આવડી જાય કે નહીં પૂરા વાર્તા?
ફોન ફેરો નહીં લઈ જાય એટલે ઉતારે.
હા, એ તો ઉતારે. હલો તો દૂધ ભર નહીં કઈ ગયા દુકાન ભાગી જાવ, આવજો ને તમે.
હેલો મિત્રો, અત્યારે વાગી ગયા છે અગિયાર ને આપણે ઢોરને પાણી કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો બધાય ઢોરને પાણી એક કરી લઈએ. અહીં ત્યાં લાઈન બેઠી જઈ લ્યો તમે, લાઈન ટુ લાઈન બેઠી સકી રહ્યું જઈ લ્યો. હવે તો બધા અહીંયા લાઈન ટુ લાઈન પાણી એક કરી લઈએ. મેડમ વધુ જરાક તૈયાર થયા. તો મેડમ તમારી પાસે કુંડી અવેલેબલ છે તો તમે પી શકો છો, કાંઈ વાંધો નહીં, પી લ્યો. તો મિત્રો આપણે મસ્ત મજાની લાકડી ગોતી લીધું કારણ એ છે કે આપણે જરાક બાંધવામાં બહુ ડાયું છે આ બધી, એટલે લાકડી રાખવી પડે એમ જ છે. પાછી હું ઘેર પણ એકલી છે મિત્રો, એટલે નહીં બાંધે તો કરમું કામ, દોઢ લાખ રૂપિયાની ભીં બગડી જાય, હિંગડા કાઢીને જ આ બધી શાંત પડે. હાલો મિત્રો, તો મારી મા મારો વિડીયો જોવે એટલે કહે કે કિસ્સો ભીહુના મોકર્યું મૂકી દીધું ને અકલ્યું અકલ્યું પાણીએ ધોળ્યું જાય. એમ તા મળી આપણે પણ ઓછા નથી કાંઈ. એમ તા હું ન બેઉ છોડીને પાણી એકલા બધ જીવીને મૂકવાય થાય જ નહીં, કાયદેસર ઘોબા ઉપાડી લેવાના. હાલો મિત્રો, મસ્ત મજાનું પાણી આવે છે તો આપણે ભી માથે ટકોર મારી દઈએ પાણીની આવી રીતના, એટલે કે નવરાવી દઈએ મિત્રો. મસ્ત મજાની નાઈ નાઈ કર લે મારા બાપલિયા. મારી માને એમ કે કીસું નહીં નવરાવે, પણ જઈ લઈજો મળી. હું અહીંયા નવરાવું હો ઢોર ને પાવ તઈએ બે ત્રણ વાયણા છે એને બધાને પાવા જો હે નળીએ, બાકી આમ જ બધાને પાવાના થાય. મિત્રો ખાલી બે જ ઢોરને પાણી કર્યા, હજી બધાને કરવાના બાકી છે. મેં મોટર ચાલુ કરી ને જોવા જાઉં કે એક ઠેકાણે પાણી આવે કે બે ઠેકાણે પાણી આવે, પણ કુંડામાં જરાક ઓછું પાણી આવે. મારી માને કોઈને એટલી ખબર ન પડે, કીસું નીમાં હરખું ભાન નહીં પડે, હમ કરતા જાય એ વયા જાય બધા સીંધી સીંધીને, બસ વાતતા થઈ પૂરી. જો કે અહીં તાન આવતું નથી, ના અહીં નથી આવતું, ના ના આવે મિત્રો, કામ ફાઇનલ રેડી જ છે, અહીં આવે પાણી. હાલો મિત્રો, તો હવે આપણે બીજી ભીને પીવરાવવાનો વારો આવી ગયો છે, એટલે કે આ જમકુડીને જમકુડીનો ખીલો કાઢી નાખીએ આવી રીતના. જમકુબેન જાઓ, હાલો હાલો, સીધી સીધી, કોઈ પાસે માર બાંધવા ગઈ એટલે મરી ગયો, બાંધવા ન જવાનું.
સીધી હાવ. હા એમ જરાક ટ્રેલિંગ દીધેલ છે નીતિનભાઈની, એટલે કઈ ઉપાધિ નથી. બાકી ત્યાં અમને બધા મરવી નાખે એમ છે આ બધી ભીહું. હાલ આમ હરખી ઊભી જતો તને નવરાવી નાખું સરસ મજાની. વાહ, ઠંડા ઠંડા કુલ કુલ કા આવી ગરમીમાં મજા પડી ગઈ, મજા કેવી મજા આવે. હા મિત્રો વાત કરીએ તો આ લાઈનમાં જેટલા બધા ઢોર છે એટલા બધા ઢોરને એક આને મૂકીને બધાને પાઈ લીધા, કારણ કે આ મને બહુ મારે, બરોબર? તો આને તગારે પાવાની છે. તો હવે આ બે જમકુડિયું ને ઓલી જમકુડી બે ત્રણ બાકી છે, તો આને બધાની વાહે પીવરાવો ભંભો. તો આ બે જમકુડીઓને પાવાનું છે, તો હાલો પીવરાવી લઈએ. આને છોડી મૂકીએ. એ ભગવાન કાઢવા તો દે, જા જા ત્યાં નહીં અહીં. હા ઠેકાણે જાઓ બાબા, તમારે ઝીણકો કુંડો તમારો ને મોટો આ બધી ન હોય. લે એનું ખાઈ જા માં, ત્યાં હરખી ઠેકાણે જા ને. મિત્રો તો બધી પાડ્યું લેપર્યું લેપર્યું થાય તો હું છે ને વાસળીને પાઈ લઉં, વાસળીને, કારણ કે એ મારી વાટ જોવે કયું નહીં. હે ભગવાન આવું હો માં, કયું નહીં ઘુમરા મારા. આ લામા નામાં પી લે તું, જોઈ લે પી લે. મિત્રો તો મુનીને ને શીલાને બેને પીવરાવી લીધું છે પાણી, એ જોઈ શકો છો તમે. અને આને પીવરાવી લીધું છે, પણ એ જમકું બધું પી ગયું છે, પાછું ભરી આવ દેવું જો. એ એ તું શેઠી રે ભાઈ, પાસે કુંડો છે તો ખેતારી ની. એ ભગવાન, હાલ લગાડ લગાડ મારા બા, પાણી તો હારું માણસને ઢોરને બધાયને. અને મિત્રો આ પાણીનું ડબલું આપણે વાસડા માટે ભરીને જઈએ છીએ. ટીલું હે ટીલું, હાલે માં પાણી પી લે પી લે. તો મિત્રો આપણે હવે આ ભીને પીવરાવાનું છે પાણી, તો હાલો સાઈડ સાઈડ થઈ જાવ. હા એવી રીતે. હે ભગવાન, ખીલો કાઢી નાખી. હાલો ઠેકાણે જાઓ, ઠેકાણે પાણી હો. હા બસ એમ. વાહ.
હાલો મિત્રો, બપોરાનું ટાણું થઈ ગયું તો અમે કરી લઈએ હવે બપોરા. તો નીતિન પણ જો દુકાન બંધ કરી અને અહીં અમારા પાસે વાડીએ આવી ગયો બપોરા કરવા. તો બપોરામાં જો આપણે લાડવા લઈ આવ્યા ને લાડવા બનાવ્યા એ તો તમને ખબર જ છે હમણાં. ને બાજરાના રોટલા ને બાકી જો ડુંગળીનો ગાંઠિયો. ને વાડીએ ડુંગળીનો ગાંઠિયો હોય ને તો ભાવે, ઘેર હોય ને તો હજી ન ભાવે. સવારે ફૂલગરી વહાણ દીધું, મને કે ડુંગળીના બે ગાંઠિયા લઈ લીજે. મેં કીધું તમારે ખાવી હોય ને તો તમે લઈ લ્યો. મેં કીધું મારે નથી ખાવી. પણ અટાણે મિત્રો મન થાય કે ડુંગળી ખાઈ, હકીકતથી કહું હો, હતી ના
ભાવે અહીં તો ભાવે.
હાલો મિત્રો, જો નીતિન બરફ લેતો આવ્યો દુકાનેથી.
આનો ભાવ ઘેર.
બાકી તો અહીં તો ક્યાંથી બરફ હોય મિત્રો, જો હું તમને બતાડું. જો દુકાનેથી લેતો આવ્યો બરફ, સાઈઝમાં નાખ્યો. હાલો બધા બપોરા કરવા. અને મિત્રો મને પૂરા વાત આવડી ગયું, હું પછી તમને બતાડી હો.
હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારી મમ્મીના વિડીયામાં અને મારા અવાજમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો મારી માં વારે પૂરો, બરોબર? તો મારી માને પૂરો વાર્તા આવડી ગયો. તો મારી માં તમને બધાને એમ કહે કે મિત્રો જોઈ લ્યો, મને પૂરો વાર્તા આવડી ગયો. આ ને આ રીતના પૂરાની અંદર રાણા નખાય, રાણા કે જી કહેવાતું એ રામ જાણે, મને નથી ખબર. ને આ રીતના આટી મરાય, જોઈ લેજો, જોરદાર પૂરો વાર્તા મને આવડી ગયો. મારી માં તમને બધાને એમ કહે. પણ મિત્રો, મારા વગરનું બધું કામ અધૂરું જ છે. એનું કારણ એ છે કે હું ન હોય ને એટલે મારી માં ને નીતિનને કોઈ સરખું માઇક કે કંઈ જોવે નહીં કે અવાજ આવે કે નથી આવતો. મારી માના આમ માઇક બંધ હતું તો અવાજ નહોતો આવતો, તો મારે એડિટિંગમાં વોઇસ રેકોર્ડિંગ અત્યારે નાખવું પડ્યું. મારી મા છે નહીં ઘેર, ઈ ગઈ પૂરા વારવા, ન કરું મારી મા પાસે જ વોઇસ રેકોર્ડિંગ નખાવેલ જ, બરોબર? એનું પોતાનું જ, એટલે એના વિડીયામાં એનું શૂટ કરે ને, બરોબર ને, એવું બધું છે. તો જોવી તમને શીખાડે, આંગળીમાં લાગ્યું એ કંઈક દેખાડે તમને. ભગવાન જાણે હું બોલતી હોય તો મને કંઈ ખબર છે નહીં. હું આમાં આડા ગોટા વારીને તમને જરાક સમજાવી દઉં, બરોબર? બાકી તો મારી માં ઈશારા કરે એમાંથી હું તમને કહું કે મારી માં આ રીતના કરે, આ રીતના નથી કરતી ને. જોઈ લેજો, બીજો પૂરો વારીને દેખાડે, જોઈજો આગળ આટી મારી છે. એ મારી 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 બાપો બાપો મારી હો ભાઈ ભાઈ પપ્પા, તમે પણ મારી માને શીખાડી દીધું હો પૂરા વાર્તા. એમાં કંઈ ઘટે નહીં, કંઈ ન ઘટે, જિંદગી સિવાય હો કાંઈ ન ઘટે. જોરદાર. અરે અરે પણ ઉલરી મારી માતા ઉસી ને ઉસી પૂરા વાર્તા આવડી ગઈ, એમાં કંઈ ઉલરવાનું ન હોય. એમાં ફાટ ફાટ તો હાલી નીકળી હતી. મારો મારી માં આજ જે વિડીયો જોહે એટલે રાયડું નાખવાની છે કે કીશું તું મને આમ કહેતી હતી, આમ કહેતી હતી. જોઈ લ્યો મિત્રો, મારા પપ્પા પૂરા વારી હો આખડી. જોઈજો, મારા પપ્પા આખડી પૂરામાં ફટાક નેરીને આટી માર દે હે. પપ્પા બે રાણા વધારે લ્યો, પૂરા છૂટી જાય ટ્રેક્ટર ભરવામાં, તમે કાં સમજો નહીં? મારા પપ્પા કાં હવે વિડીયામાં તો ન સમજે. મારે આખડી ગા રેકોર્ડિંગ કરીને વિડીયો ઉતાર ફોન કરવો પડીએ કે પપ્પા હરખામાં બે બે રાણા લઈને આટીયું મારો, એક એકનું મારોમાં છૂટી જાહે. ને મિત્રો હરામ ઉતા એટલું બધું બોલી બોલીને થાકી ગઈ ને. હાલો મિત્રો, હવે બસ મારી માનો વિડીયો પૂરો થવા આવ્યો તો બાય બાય મિત્રો. તો અત્યારે વાગી ગયા છે સાંજના છ ને આપણે નીંદર બિંદર કરી લીધી, કામકાજે કરી લીધું બપોર પછીનું બધું. મારી માન નીતિન બે આવતા રહ્યા અને મારી માન નીતિન બે છે ને નાસ્તો લઈ આવ્યા. હું લઈ આવ્યા હું તમને બતાવું. Maggi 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 Maggi. તમે પાણી તો મિત્રો ગરમ કરી જ નાખ્યું હતું. મેં કીધું મિત્રોને જરાક બતાવી દઉં કે હું મેગી બનાવું છું, મેગી. જોઈ લો. અચ્છા, ગેસ બંધ થઈ ગયો મિત્રો. ચાલુ થા, ચાલુ થા, ચાલુ થા. હમ ગુડ.
ઝટકા મારે હવે મિત્રો, પૂરો થવાનો હોય કે હું થયું એ રામ જાણે. જોઈ શકો છો મિત્રો, આપણી મસ્ત મજાની મેગી સડવા માંડી છે. તો ઘડીક ઢાંકી દઈએ એટલે મસ્ત એની હાવ બની જાય. જોઈ લો મિત્રો, આપણે ઢાંકી દીધી મેગી, બરોબર. તો મારે તમને ખાસ વાત કેવી કે હે ને, કોઈ પણ લોકો કોમેન્ટમાં એમ ન કહેતા કે આવા આસા ડુસા ન ખવાય, બરોબર. એનું કારણ એ છે મિત્રો કે લગભગ અટાણે આસા ડુસા ખાય જ, એવું નથી કે કોઈ ન ખાતું હોય આસા ડુસા, બરોબર. ને તમને બધાને ખબર છે, તમારા વિડીયો જોઉં તેજની મેં કોઈ દી તમને વિડીયોમાં મેગી બનાવવી મેં નથી દેખાડ્યું, કારણ કે અમે મેગી એવું કે આસા ડુસા ખાતા જ નથી. અને આ તમારી માં નીતિનભાઈ ગામમાંથી લઈ આવ્યા એટલે મેં બનાવી ને અમે ખાઈએ. બાકી છે ને એટલો કોઈ શોખ છે નહીં અમને કોઈને મેગી કે આસા ડુસા વગેરે કઈ ખાવાનો. અમે રોટલો શિયા ખાવા વાળા માણસો છીએ, બરોબર. તમારી માં આવીને જોઈ લેજો કાંઈ મેં વર્ગી ગઈ, દેવીબેન બહુ કામના છે, જોઈ શકો છો તમે મિત્રો. પોરો ખા મળી, પોરો ખા, તારા હાટું મેં મેગી બનાવી. મને કાંઈ સંભળાય નહીં અમને મિત્રોને કોઈને તારો અવાજ. આવું બધું છે મિત્રો. તો હાલો મેગી બની જાય ને પછી ખાઈ લઈએ ફટાફટ ફટાફટ, બહુ ભૂખ લાગી. હું જાતી હતી વાહિદા નાખવા, બરોબર. તો તમારી માં ને આવી ગયા તો મારી માં નાખવા લાગી. હી હી. હાલો તો હું આવતી રહી વાહિદા કરીને. હવે મારે છે ને કરવા રોટલા, વ્યારાનો જો કે ટાણું તો થઈ જ ગયું, બે રોટલા કરવા. તાપ કરતા વાર લાગે, બાકી તો કઈ વાર ન લાગે. મારે એક તાપ કરતા વાર લાગે. એ મારી માને કઈ કહું કે તાપ કરી દે, પણ મારી મા મને તાપ ન કરી દે. એ બહુ ખરાબ ખમાસાર હે મારા માટે, તમારા કોઈ માટે નહીં હો. જો કે ખરાબ સમાચાર તો આપણા માટે બે હે ઈ કે પેલા સમાચાર તો એ હે કે બધે મને કોમેન્ટ ને મેસેજ કરીને પૂછતા હતા કે પોરબંદર સોપાટીએ મંડપ ખડો થયો તો એ મંડપ ખડો પડી ગયો, તો તમે અહીંયા હાજર હતા કે નહોતા? તો હા, મંડપ ખડો પડી ગયો મને પાકી ખબર છે. ને ઈ કઈ એવું ન હોય એમાં કે ભગવાનની ભૂલના કારણે પડી ગયો, એમાં અમુક જગ્યાએ માણસની ભૂલ હોય તો એવું થાય, બરોબર. તો એમાં કઈ ભગવાનની ભૂલ ન હોય ને. અમે તારા રાતે આવતા રહ્યા હતા એક વાગે, મંડપ ખડો તો હવારે થયો હતો ને ના દોરી તૂટી ગઈ ને એ વારું મંડપ ખડો પડી ગયો. પણ રાહતના સમાચાર આપણા માટે એ છે કે પાછો અગિયાર વાગે મસ્તીનો પાછો મંડપ હણગાર્યો અને પાછો મંડપ ખડો કર્યો. અને બીજી એક ખરાબ ન્યૂઝ એ છે કે આજની તારીખમાં અમદાવાદમાં પ્લેન ક્રેક થઈ ગયું હતું, એમાં ઘણા બધા લોકો મૃત્યુ પામી ગયા. તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે એની આત્માને શાંતિ મળે. ને એ એટલા બધા લોકો મર્યા, એના ભેગા આપણા ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણી હતા, તો એ સાથે મૃત્યુ પામી ગયા. તો બધાની આત્માને શાંતિ મળે એટલે એ બદલ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. અમે બધા એ કરીએ, તમે બધા એ કરજો, બાકી આપણાથી કઈ એમાં થાય નહીં, બરોબર. હા, ભાગમાં માંડ્યું હોય મરવાનું તો પછી અહીંયા કોઈ પણ આડું આવે તો એ કોઈનું હાલે નહીં, એ પછી તમે હોય કે હું હોય, એટલે એવું બધું છે. બાકી ત્યાં બે આપણા માટે ખરાબ ન્યૂઝ હતી, મેં તમને કહી દીધી. બાકી મંડપ ખોડો પાછો થઈ ગયો તો અગિયાર વાગે અમારા પોરબંદર ચોપાટીમાં, ઈ તો હારા સમાચાર જ છે આપણા માટે, બરોબર. મંડપ ખોળો થયો ને ખોળો પડ્યો, એમાં ઘણા બધા લોકો ઘાયલ થઈ ગયા ને એક ભાઈ મૃત્યુ પામી ગયા. તો ઈના માટે પણ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે એની આત્માને શાંતિ મળે, બરોબર. આવું બધું છે. બાકી ચાલો હવે રોટલા કરી નાખીએ, ટાઈમ થઈ ગયો રોટલા કરવાનો. મળીએ પાછા ફરી કાલે નવા બ્લોગ સાથે.